અલ્યા, શાળામાંથી તો સાહેબે કાઢી મૂક્યા અને કહ્યું છે કે તારા પપ્પાને બોલાવીને લાવજે.
અલ્યા, મારે પણ મારી મમ્મીને બોલાવવાનું કીધું છે.
અલ્યા, મારે તો મારી મમ્મી અને પપ્પાને લઈને કાલે જવાનું છે.
અલ્યા, મને તો મારા પપ્પા ધોઈ નાખશે. સાહેબે મારો ઘરે જઈને મેથી ભાગ.
તો શું કરશું? ઘરે વાત કરીશું તો માર તો પડશે જ.
મારી પાસે એક આઈડિયા છે. આપણે ઘરે વાત નહીં કરવી અને બજારમાંથી મમ્મી પપ્પા ભાડે મળી રહેશે.
એટલે તારે કહેવાનો મતલબ એ છે કે એક દિવસ માટે મમ્મી પપ્પા ભાડે લાવવાના છે?
તો પપ્પાનો શું ભાવ હશે ભાડાથી?
એ તો આપણે બજારમાં જશું ને તાણે જ ખબર પડશે.
હડો હડો, બજારમાં જઈએ.
હેડો.
આવો આવો, મમ્મી પપ્પા ભાડે મળશે.
આવો આવો, મમ્મી પપ્પા હોલસેલમાં ભાડે મળશે.
આવો આવો, મમ્મી પપ્પા જથ્થાબંધ ભાડે મળશે, ડિસ્કાઉન્ટમાં પચીસ ટકા સાથે આવો.
ઓ કાકા, પપ્પા ભાડે લેવાના છે, મળશે?
પપ્પા ભાડે મળશે. એક દિવસ માટે, બે દિવસ માટે કે એક મહિના માટે?
ના ના ના, એક દિવસ માટે લેવાના છે.
એક દિવસ માટે લેવા હોય તો એક હજાર રૂપિયા થશે. તમારે ક્યાં લઈ જવાના છે?
અમારી શાળામાં કાલે વાલી મીટિંગ છે, ત્યાં બે કલાક લઈ જવાના છે.
બે કલાક માટે લેવા હોય તો એક હજાર રૂપિયા થશે.
ઓ કાકા, થોડું વ્યાજબી તો કરો, આઠસો રૂપિયામાં બુક કરી દો, પૈસા નથી.
ઓકે, આ જન્માષ્ટમીની ઓફર છે તે માટે તમને કાલે આઠસો રૂપિયામાં ભાડે પપ્પા મળી જશે.
બરોબર, ચલો કાકા, આઠસો રૂપિયા. કાલે સવારે નવ વાગે અમારી હાઈસ્કૂલના ગેટ આગળ પપ્પાને મોકલી દેજો, ત્યાંથી અમે વાલી મીટિંગમાં લઈ જઈશું.
તમે ચિંતા ના કરતા, પપ્પા ટાઈમે આવી જશે.
ઓ કાકા, પપ્પા ભાડે લેવાના છે, શું ભાવ રાખે છે?
મમ્મીના બે હજાર રૂપિયાના પપ્પા લેવા તો હજાર રૂપિયા થાય.
ચા મમ્મીનો આટલો બધો ભાવ અને પપ્પાના હજાર રૂપિયા?
અત્યારે બજારમાં મમ્મી મળવી કાઠી છે. કોઈ પણ દુકાને જશો તો મમ્મી મળતી નથી. આ તો શ્રાવણ મહિનો ચાલુ છે એટલે બે હજાર થાય, નહીંતર આડા દાડે આવે તો પાંચ પાંચ હજારમાં આપીએ છીએ.
થોડું તો વ્યાજબી કરો કાકા.
મમ્મીમાં વ્યાજબી નહીં થાય. કહેતા હોય તો પપ્પાના ભાડામાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહેશે, પણ મમ્મીનો ભાવ ફિક્સ જ છે, કારણ કે મમ્મીની હાલમાં ખૂબ જ તંગી છે.
સારું સારું, પપ્પાને હજારમાં બુક કરી દો.
કાલે કેટલા વાગે પપ્પાને તૈયાર રાખું?
કાલે સવારે નવ વાગે અમારી સ્કૂલના ગેટના આગળ મોકલી દેજો, અમારે વાલી મીટિંગ છે.
ઓકે ઓકે, કાલે પપ્પા મળી જશે.
ઓ કાકા, પપ્પાના શું ભાવ, મમ્મી પપ્પાના શું ભાવ ચાલે છે?
મમ્મી પપ્પા બે બે ભાડે લેવા હોય તો પંદરસો રૂપિયા થશે. ભાડે લેવા હોય તો બોલો, કાલે આવશો તો મળશે નહીં, વેચાઈ જશે.
તો લો પંદરસો રૂપિયા અને મમ્મી પપ્પા બુક કરી દો.
હા, તો સીઝન નહીં નહીં તો વ્યાજબી ભાવે મળશે. આટલા સસ્તા મમ્મી પપ્પા મળે જ નહીં.
કાલે સવારે અમારા શાળાના ગેટ આગળ મોકલી દેજો, અમે તેમને વાલી મીટિંગમાં લઈ જશું.
પપ્પા ટાઈમે આવી જશે.
ઓકે.
અતુલ, ક્યાં છે તારા મમ્મી પપ્પા?
સાહેબ, એમાં એવું થયું કે મમ્મી કે બૂટ પહેરીને જા ને પપ્પા કે ચંપલ પહેરીને જા. એમાં સવાર સવારમાં બેને માથાકૂટ થઈ ગઈ ને સ્કૂલ બસ આવી ગઈ ને પપ્પા આવે ને મમ્મી ઘરે રહી ગઈ. આ છે મારા પપ્પા.
આવો આવો, આ તમારો છોકરો બહુ મસ્તીખોર છે અને રોજ એની ફરિયાદ આવે છે.
કેમ તું લ્યા મસ્તી કરે છે? ઘરે તો કદી મસ્તી કરતો નથી, તો અહીંયા ક્યાં મસ્તી કરે છે? આજ ભાઈ જો તારી ફરિયાદ આવે તો તારા ટાંટિયા ભાગી નાખીશ.
પૈસા નથી આપ્યા.
સારું સારું.
પરેશ, ક્યાં છે તારા મમ્મી પપ્પા?
સર આર્યા.
આગળ આગળ પરેશ, આગળ. તો આ તમારો છોકરો પરીક્ષામાં નપાસ થયો છે અને ખૂબ તોફાની છે.
સારું સાહેબ, હવે તે પાસ થશે.
સારું સારું, થોડું ધ્યાન રાખો. ક્યાં ગયો સોનુ?
સાહેબ,
ક્યાં ગયા તારા પપ્પા?
અરે.
શું નામ છે તમારું?
મારું નામ છે દિનેશજી.
ત્યાંથી તમારું નામ દિનેશજી હોય? એટલે તારા પપ્પાનું નામ તો મગનજી છે, તો દિનેશજી કેવી રીતે આવ્યા? સાચું બોલ, આ ડુપ્લિકેટ પપ્પા લાવ્યો ક્યાંથી?
સાહેબ, બજારમાં હે.
બજારમાંથી ક્યાંથી લાવ્યો? ખબર નથી પડતી? ત્રણ ત્રણ.
હવે સાહેબ, હવે સાહેબ, હવે અમને માફ કરી દો. હવે અમે કદી ડુપ્લિકેટ મમ્મી પપ્પા નહીં લાવીએ.
સાચી વાત સાહેબ, હવે મેં કદી ડુપ્લિકેટ મમ્મી પપ્પા નહીં લાવીએ.
સાચી વાત સાહેબ, હવે અમે ડુપ્લિકેટ મમ્મી પપ્પાની લઈએ.
સારું સારું, તમને ત્રણેય માફ કર્યા.